સુરતની નવી સિવિલ હોસ્પિટલના ઓર્થો વિભાગના તબીબે ઘૂંટણની ઢાંકણીની જટિલ એવી સર્જરી સફળતાપૂર્વક પાર પાડી છે. મહારાષ્ટ્રથી પિતાની સારવાર કરવા સુરત આવેલા પરિવારના દીકરા સાહિલ પરદેશીની નવી સિવિલના તબીબોએ ઉગારી જમણા પગની ઘૂંટણની ઢાંકણીનું જટિલ સફળ સર્જરી કરી નવી સિવિલ હોસ્પિટલના ઓર્થો વિભાગના તબીબોની ટીમને મોટી સફળતા મળી છે. તો સિવિલના બિછાના ઉપર સૂતેલા જ્ઞાનેશ્વર પરદેશીને નવી સિવિલ હોસ્પિટલમાં સફેદ કપડામાં ભગવાનના દર્શન થયા તેમ જણાવતા તેમણે જણાવ્યું હતું કે હું ગામમાં છૂટક ખેત મજૂરી કરી ઘરનું ગુજરાન ચલાવું છું. પરિવારમાં ત્રણ દીકરા અને પત્ની સાથે રહીએ છીએ. પેટે પાટા બાંધીને પણ દીકરાને ભણાવીએ છીએ. હું ઝાડ ઉપરથી પડી ગયો હતો. કમર અને હાથના કાંડાના હાડકામાં ગંભીર રીતે વાગ્યું હતું. કમરની બીમારી સાથે દીકરાના ઘૂંટણની તકલીફ જોઈ શકાતી ન હતી, પરંતુ કરીએ તો પણ શું કરીએ? એવામાં ગામના પૂર્વ સરપંચ અને સામાજિક એવા સાથે સંકળાયેલા ભાવિની રામચંદ્ર પાટીલે સારવાર માટે સુરત નવી સિવિલનો માર્ગ બતાવ્યો હતો. વિશ્વાસ સાથે જણાવ્યું હતું કે અહીંયા તમને તમામ પ્રકારની સારવાર મળી રહેશે, તમે સાજા થઈ અને ઘરે આવશો. મૂળ મહારાષ્ટ્રના જલગાંવ જિલ્લાના મોહાડી ગામના જ્ઞાનેશ્વરભાઈએ જણાવ્યું હતું કે ત્રણ દીકરામાં સાહિલ સૌથી નાનો દીકરો છે. 14 વર્ષનો સાહિલ આઠમા ધોરણમાં ભણે છે. 2 વર્ષ પહેલાં પડી જવાથી ઘૂંટણની ઢાંકણીમાં ગંભીર રીતે વાગ્યું હતું. ઢાંકણી પાછળના ભાગે ખસી ગઈ હતી અને જમણા પગનો સાંધો ખરાબ થઈ ગયો હોવાથી સાહિલ ચાલી શકતો ન હતો. ચાલતા ચાલતા પડી જવાતું, એટલે વિચાર આવતા આખી આમ જિંદગી બીજાના સહારે જીવવું પડશે. મને સ્પાઇનની તકલીફ હોવાથી બેસી કે કામ કરી શકતો ન હતો, એટલે સારવાર અર્થે સુરત નવી સિવિલમાં આવવાનું થયું, એટલે સાહિલ પણ સાથે આવ્યો. વધુમાં પરદેશીએ જણાવ્યું કે સિવિલમાં મારી તપાસ કરતા તબીબોએ દીકરાને જોઈને પૂછ્યું કે આમને શું થયું છે, તો દીકરાની પગ તપાસ કરતા જાણવા મળ્યું કે તમારી સારવાર સાથે સાહિલના જમણા પગના ઘૂંટણની ઢાંકણીનું ઓપરેશન પણ કરવું પડશે, તે પણ પગભર ચાલતો થશે તેવો સફળ પ્રયાસ કરીએ. મને સિવિલના તબીબો ઉપર વિશ્વાસ હતો કે જે પણ કરશે તે સારું જ કરશે. અંતે શુક્રવારે 4 કલાક ઓપરેશન કરી સ્ક્રૂ બેસાડી અને ઢાંકણીને મૂળ જગ્યા ઉપર બેસાડવામાં મોટી સફળતા પ્રાપ્ત થઈ છે. મારા પરિવાર આધાર આ નવી સિવિલના તબીબો બન્યા છે. મારું પણ 15 દિવસ પછી સ્પાઇનનું ઓપરેશન થવાનું છે. નોંધનીય છે કે સાહિલને રમતા રમતા 2 વર્ષ પહેલાં જમણા પગના ઘૂંટણમાં વાગ્યું હતું. સમય જતાં જમણા પગનો સાંધો ખરાબ થઈ ગયો હતો, તેમજ ઘૂંટણથી પગ ત્રાંસો થઈ ગયો હોવાથી ચાલી શકતો ન હતો. થોડું ચાલે એટલે પડી જવાતું હતું અને અસહ્ય દુખાવો પણ થતો હતો. આ પ્રકારની બીમારી 1 લાખ વ્યક્તિઓમાં 2-5 કેસમાં જોવા મળે છે. આ સર્જરી પ્રાઇવેટમાં 1.5થી 2 લાખ કે 5 લાખ રૂપિયાનો ખર્ચ થાય છે, જે નવી સિવિલ હોસ્પિટલમાં વિનામૂલ્યે થઈ હતી. સામાજિક સેવાભાવીની રામચંદ્ર પાટીલે ગામમાં જરૂરિયાતમંદને આર્થિક તેમજ રક્તની સહાય કરી છે. આ સાથે જ કેન્સરના દર્દીઓની સેવા કરી છે. નવી સિવિલ સાથે સંકલનમાં રહી અને દર્દીઓને મદદરૂપ થાય છે.
સાહેબ, કઈ સફળ સર્જરી થઈ છે, શું સર્જરી અને કેવી રીતનું સફળ ઓપરેશન થયું?
હા, એને જમણા પગની ઢાંકણી જે આવે એ 2.5-3 વર્ષથી એને ખસેલી રહેતી હતી બહારની બાજુએ. એના માટે એને ઓપરેશન કરીને અંદરની બાજુએ એના લેવલ પર લાવ્યા. એના માટે હાડકીને જે લેવલિંગ કરવાનું હોય એના માટે અંદરની તરફ પ્લેટ મૂકી, સ્નાયુઓને કાપ્યા અને રિપેર કર્યા. આ ટાઈપે લાંબી સર્જરી હતી અને કોમ્પ્લિકેટેડ સર્જરી હતી.
જી, બાળકની ઉંમર કેટલી હતી અને એને કેવી રીતની પ્રોબ્લેમ હતી?
હા, બાળકની ઉંમર 14 વર્ષની હતી અને ઢાંકણી બહાર તરફ હોવાથી એ બરાબર ચાલી નહોતો શકતો, દોડી નહોતો શકતો.
એને જન્મથી જ આ પ્રોબ્લેમ કે?
આ પ્રોબ્લેમ એને 3 વર્ષ પહેલાં ચાલુ થઈ. એને ઘૂંટણના ભાગમાં ચેપ થઈ ગયો, એને લીધે એના સ્નાયુ ટૂંકા થઈ ગયા અને ઢાંકણી ખસી ગઈ.
કેટલા સમય સર્જરીમાં થાય?
આ સર્જરીમાં 1.5થી 2 કલાક જેટલો સમય લાગ્યો અને તૈયારીમાં બીજો અડધો કલાક, એટલે ટોટલ 2.5થી 3 કલાકની પ્રોસિજર થઈ.
અને જે પ્રાઇવેટમાં હોય તો એનો કેટલો ખર્ચ થઈ શકે?
પ્રાઇવેટમાં લગભગ 2થી 3 લાખનો ખર્ચો થાય આ સર્જરીમાં. આમાં આપણે ત્રણ ચાર પ્રોસિજર સાથે કરી છે, એટલે આમાં 3થી 4 લાખનો ખર્ચો પ્રાઇવેટમાં થતો હોય છે.
જી, એના જે માતા પિતા છે એ લોકો કેવી એમની પરિસ્થિતિ છે, કેવી કન્ડિશન છે?
હા, એમના માતા પિતા ઘણી ગરીબ પરિસ્થિતિમાંથી આવે છે અને બહાર આ સર્જરી નહીં અફોર્ડ કરી શકે, એટલે એમના માટે અહીંયા વરદાનરૂપ સર્જરી થઈ હોય એવું આપણે કહી શકીએ.